આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પી.એમ. કિસાન સન્માન નિધિ દ્વારા દેશના કિસાનોને સન્માન કરવા માટે જઈ રહ્યા છે. આજે સમગ્ર દેશમાં કિસાન સન્માન નિધિમાં 20મો હપ્તો નાખીને ખેડૂતોનું સન્માન કરી રહ્યા હોય ત્યારે તાપી જિલ્લામાં પણ એમના સહભાગી બનવા માટે રાજ્યના મંત્રી તરીકે હું પોતે તાપી જિલ્લામાં આવ્યો હતો. તાપી જિલ્લામાં પણ મેં ખેડૂતોને પ્રોત્સાહન કર્યા છે. આવનારો દિવસ હવે જે છે એ પ્રાકૃતિક ખેતી તરફ વધવા માટેનો દિવસ છે. એટલે મેં મારા ભાષણમાં પણ કહ્યું છે કે આપણે પ્રાકૃતિક ખેતી તરફ જે રીતે ડાંગ પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છે એવી જ રીતે આપણે પ્રાકૃતિક ખેતીનો જિલ્લો એક તાપી જિલ્લો બને તેના માટે અથાગ પ્રયત્નો આપણે કરવા જોઈએ. અને ખાસ કરીને કિસાન સન્માન નિધિ દ્વારા દેશના તમામ કિસાનોને પણ કહેવા માગું છું કે આઝાદીના ઇતિહાસમાં સૌપ્રથમ પહેલી વખત તમારું જો સન્માન થઈ રહ્યું હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા થઈ રહ્યું છે.